દુનિયાની માલિકો ઠાકર રાતે દોઢના તાણે આવીને તાણા હાસવે તો માનજો કોઈ બાવળિયાળીનો, કોઈ દ્વારકાનો, કોઈ થરાનો ઠાકર હોય. નીતિ નિયમે અને ધર્મના થઈને એક હાકલો કરો અને દુનિયાના છેડે જો નગા લાખાનો ઠાકર નો આવે તો ગોવાળોમાં ઠાકર આવ્યો ન હોય. પર કમોતે મારીમાં કાળિયા, આ જગતમાં કાળિયા ઠાકરને હેતનો તુકારો કરતો હોય તો ગોવાળ સમાજ એક જ છે. જગતના શોખમાં કાળિયા ઠાકર ગોવાળોની કોઈ બાહ નો ચાલે. જોજે ભલા
નેહળે ઠાકર ઉતરો મારા, નેહળે ઠાકર ઉતરો, ગાયો નો ગોવાળિયો મારા, નેહળે ઠાકર ઉતરો, નેહળે ઠાકર ઉતરો.
ઉભા એક મિનિટ. ગોવાળોને ને ગોપાલને ભાઈબંધી કેવી હોય? ગોવાળોને ને ગોપાલને ભાઈબંધી કેવી હોય કે ભેરું કરવો ભાઈડો જે અડધી રાતે આવે કા, બાકી તજી દેવા તમામ ઈ રખડેલ ભેરું ને રામડા. ગોવાળ ઠપકો કેવો દેતો હોય કાળિયા ઠાકર ને કે સાંભળ, ભૂલી ગયો એક દી ગોકુળમાં તારે ને મારે ગારા તણા ઘર હતા ઘનશ્યામ, અને આજ તને દ્વારકામાં ધ્વજબંધ સુવર્ણ ધામ સાંપડ્યા, આ તો તું ભૂલ્યો પ્રીત્યુ ભરવાડની ભગવાન.
ગોકુળ કેરી ગોપીઓ કાના, ગોકુળ કેરી ગોપીઓ, ગોકુળ કેરી ગોપીઓ કાના, ગોકુળ કેરી ગોપીઓ, રાછે રે રમવાને વેલો આવજે રે ઠાકર રે.
હા, આમ ફરતું લેજે. ભૂલી ગયો ગોકુળમાં કે તુને હું ભેળા ભણતા, ગોવાળનો દીકરો તુને હું ભેળા ભણતા અને ઠાકર તું હતો ઠોઠ, કેદી લખી દેતો તારી નોટ ઈ સમય વિસરી ગયો શામળા. તુને હું ભેળા ગૌધન ગાયું ના સારતા, તુને હું ભેળા ગૌધન સારતા, લીલી વનરાઈમાં ગાતા ગીત, ઈ બાળાપણાની પ્રીત આજ ભૂલી ગયો તું ભગવાન. આ તો ગોવાળોનો ઠપકો છે.
પણ જોને મારા પણની મારી પ્રિય
એ હા હા,
મારા ભગવાન, પણ હું સુદામા તને વિનવું, એ યાદ ઠાકર લેજે મારી ખબર. બેહડે ઠાકર ઉતરો મારા, ગાયો ગોવાળિયો મારા, બેહડે ઠાકર ઉતરો.
ભાઈબંધી કેવી હોય? ભાઈબંધ કોને કહેવાય? સુદામોજા નામ સાંભળ્યું તા તો ઓલા દામાએ દીધી દોટ, અત્યારે ખિસ્સા ફાડી નાખે ઈ નહીં. સુદામાએ નામ સાંભળ્યું તા તો ઓલા દામાએ દીધી દોટ, પણ પડી છે આજ ખોટી ખરા મિત્રની ખાતર. ક્યાં વયો ગયો ભલામણા?
મારા તે ફોન ના બેલી રે, મારી જીભોલડી રે, રે દસાવો હે માલ એક સંદેશડો કે દોર ગોકુળ ના ગિરધારી ઘેર જાવું રે.
સાંભળ ગિરધારી સાંભળ કે મિત્ર એડો કીજીએ જેડો કંકણ ખાર, કાળિયો ઠાકર છે ઈ. મિત્ર એડો કીજીએ જેડો કંકણ ખાર, આપ બળે પર રૂજવે હોતો ભાંગ્યા સાંધણ હાર.
પણ દોલ પથરીએ પૂછ દેતા દાવ એ યાજ મળે રે યાયા જોને એકલા એ યુલમ રૂવે ગોવાળની વાન ઠાકર રે નાસુ નો દેહલો લાગે લાગે
એ થાય હવે ઘડી ખમો થાય બધું બરોબર જ છે. આકલો કરો એટલે આકલો કરો.
ઠાકર મારા લાજ રે રાખજે મારી.
આ ગામની માલકોર ગોવાળ કાળિયા ઠાકર જોજે એકલો રખડતો હોય કોઈ આમ જો ઝપટે બાય નો ચાલે. તારે ગોવાળ શું કે છે કે દુનિયાની માલકોર કમોતે મારીમાં કાળિયા, આ જગતમાં કાળિયા ઠાકરને હેતનો તુકારો કરતો હોય તો ગોવાળ સમાજ એક જ છે. કમોતે મારીમાં કાળિયા, અને જો અમારો ભૂમિ પર હોય ભાર તો તો તું મંડાઈ જાને મોરારી શમશેર લઈને શ્યામલા. બાકી જગતના શોખમાં કાળિયા ઠાકર ગોવાળોની કોઈ બાહ નો ચાલે. જોજે ભલા ઠાકર અમને મેલમાં ઠેલી, તું સો એકલનો બેલી. ગાંડાને ઘેલા અમી ગોવાળ તારું અંગ કહેવાય. ઠાકર જીવન હવે કોના આશરે જાય? જગતના શોખમાં ગોવાળોનો આશરો હોય તો એક જ ધોળી ધજા વાળાનો. અને દુનિયાની માલિકો ઠાકર રાતે દોઢના તાણે આવીને તાણા હાસવે તો માનજો કોઈ બાવળિયાળીનો, કોઈ દુવારક્યાનો, કોઈ થરાનો ઠાકર હોય. ગોવાળોને કાળિયો ઠાકર કે હું માલમાં ભેળા જતા તારુની વાતું. એ કે ખોરડું ભલે હોય ખાલી ગોવાળો, ખોરડું ભલે હોય ખાલી, બાકી આબરૂથી રહેજો અમીર. મૂડી નો રે મલકમાં ઈ તો ખોડાય રહે ખમીર. જગતના શોખની માલિકોને હાકલો પાડવી જે આપણું ખમીર છે, કાળિયો ઠાકર હાજર થઈ ખમીર નો જવા દેવા.
આજ યુજડી રમેલી ઠાકર તારી યુજડી ગોબાલો રે લાખી યાદે લાજ રે ઠાકર રે મારા. પણ જોન સુરાને ચડે સુરવીરતા એ એને હૈયામાં જોને આવે હા.
સુરવીરતાની વાત આવી તો કે પાઘડિયું પસા કે આમાં આટાળી એકોય નહીં, પણ કે ઈ ઘોડો ને ઈ અહવાર મીતે નો ભાળો માંગડો. હજી આ જગતની માલકોર ખૂટી નથી ગયા, હજી આ જગતની માલકોર ખૂટી નથી ગયા કે નથી મટી મરદની ઓળખાણ કે નથી મટ્યા હજી બખ્તરિયા પલાણ. ઈ ઘોડો ને ઈ અહવાર હજી આની માલકોર બાગડતા બાગડતા નગાલા ગણો ઠાકર હાજર છે.
અને બબે પલાણ એ ઓલા યા ઠાકર તારે દ્વાર.
દુનિયાની માલકો નીતિ નિયમે અને ધર્મના થઈને એક હાકલો કરો અને દુનિયાના છેડે જો નગા લાખનો ઠાકર નો આવે તો ગોવાળોમાં ઠાકર આવ્યો. સાંભળ, આ મારો ભાઈ ને એ બધા ભાણીઓ ને પંચાળ બેઠું છે તો દુહો કેવો અને ઈ ગોવાળોને લગતો હે કે સાંભળ, ઓલી નદી ખડકે તારી નિજરણા, હે ઓલી નદી ને ખડકે નિજરણા, પણ કે અહીંયા તો મારા મલપતા પીવે માલ. નદી ખડકે નિજરણાની મલપતા પીવે માલ, ઓલા ગાળે કહુંબા ગોવાળિયા, આ તો પડ જોવો પંચાળ.
આમો જા.
આ તો ભાવેણાની માટી હો ભાઈ, ભાવેણાની ધરતી.
પણ ગોહિલવાડ માં ગહે ખીયો પણ દોલખણ પાણીને ખાખરા અને પાણાનો નહીં પાર, પણ વગર વગર દીવળે વાળું કરે. અરે રે મારો દેવકો લે પાટા.
સુરા હશે તો સન્મુખ લડ છે અને ઓલા કાયરના જલ નથી કામ, પણ ઈ તો ફટકિયા ઝોલ ફૂટી જાય.
આશા કરું છું તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ અને એક લાઇક કરી દેજો.